તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? આજે સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. અત્યારે અત્યારે જો રીડિંગ છૂટી ગયું અને જો ફ્રીવેલમાં અત્યારે છે નાસ્તો, અને નાસ્તામાં છે ટમેટા. અને અત્યારે બધા વિદ્યાર્થી જો ટમેટા ખાવાની કોઈ મજા આવે, બધા વિદ્યાર્થી જો ટમેટા ખાય. જો આપણે આઈલા આઈલા જઈએ છીએ ને ટમેટા ખાવા, ચાલો બધા જોઈએ છીએ. આપણે એવું છે તો ટમેટા ખાઈ લઈને તમારે ખાવી તો તમે તમારા ઘરે જ લઈને ખાઈ લેજો. લાલ લાલ ટમેટા ને ખાવાની બહુ મજા આવે, કેવા મસ્તીના ટમેટા. અને જો બધા અગિયારમાં વાળા વિદ્યાર્થી જે બધા પીરસે અને એની હારે જો જીરું ને મીઠું આપે. અને જો અક્ષયભાઈ આપણે જઈ બધા વિદ્યાર્થીને ને ટમેટાની પીરસે. અત્યારે હું આવી ગયો છે, બધા નાસ્તો કરે ને અમારે જો અદવાણી ભાઈ ટમેટો ખાય છે. એ હું એકલે એકલે ટમેટો નથી ખાતો ને, જો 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 મસાલો પડી ગયો.
ના ના ના,
ખા ખા તો ટમેટો ખાઈ લે, મજા આવે ને ટમેટા મીઠા મીઠા
કઈ વાંધો નહીં. હા, ફૂલ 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 મીઠા જો, આમ જો રસ વાળા હે ને.
રસા મજા આવે ને ખાવાની, તો તારે ખાઈ લે.
હા હા,
હવે તું ટમેટા ખા, તું ટમેટા ખા.
હા, મસ્ત હો.
એટલે એટલું જ મને દેખાય તમે ટમેટા ખાઓ, તમે તારે ખાવો.
ખાવું?
ના ના, મારે નથી ખાવું. જા બધા ટમેટા ખાઈ, એક સ્માઈલ આપી દે, આમ કરજે બધા. જા બધા માટે હે ને એક લાઈક કરી દેજો. તે જો અહીંયા એને મને મિહિરભાઈ મળી ગયા ની, જો ટમેટા નથી ભાવતા લાગે, ટમેટા ઉડાડ્યા. ક્યાં મિહિરભાઈ? મિહિરભાઈ, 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 તમે ક્યાં જાઓ? મિહિરભાઈ, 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 તમે કેમ શરમાવો એટલા બધી? હે, તો લોનમાં ટમેટા કાકા કરતા હતા
કાંઈ કોઈ શરમાતું નથી. કોણ ટમેટા કાકા? હું ટમેટા ખાતો હતો.
એવું છે એમ ને? જો અત્યારે આપણે અહીંયા જો આ વિદ્યાર્થી એને જો શરમાઈ ગયો લાગે, મને એવું લાગે. એટલે તું કાં ભાગવા માંડ્યો યાર? ભાઈ ભાઈ ખાઈ લીધા, પાછા નથી ખાવા, બસ ધરાઈ ગયો.
ખાઈ લીધું એને.
કેટલા ખાધા?
ત્રણ.
ત્રણ જ ખાધા. મજા આવી ગઈ ત્રણમાં?
હા,
એવડું શરીર મારું તો એટલું શરીર તો હું ચાર ખાઈ જાઉં, તો તે કેમ ત્રણ ખાધા?
હવે ભૂખ નથી લાગી.
ભોગ ને કેમ કહી દે ને ભાઈ, હોસ્ટેલ જઈને નાસ્તો કરો હે, બરોબર હે ને?
બરોબર. બસ.
લોનમાં આવી ગયા બધા વિદ્યાર્થી જો ટમેટા ને બધા કઈ બહુ મસ્તી કરે. જો અમારે શિશાંગિયા ભાઈ આવી ગયા, જો મને ટમેટો આપી જાઓ.
એટલે ખાની
ટમેટા કોઈ મીઠા બહુ મજા આવે ખાવાની. આપણો ભાઈ બંધ હતો એને ટમેટો ખાવા આપ્યું એમ મીઠા ટમેટા ની જો બધા વિચાર છે ને ટમેટા ખાઈએ, તમે જોઈ શકો છો. જો નાના નાના બધા વિદ્યાર્થી ખાતા હતા. જો અમારે ફળદુ અંબાઈ, આ શું કરશો લા? શું કરશો લા? ટમેટું ખા. આ તું શું કરશો? તું ટમેટા ખા, તું ટમેટું ખા. એ બે માં ફેર હું?
કાંઈ નથી.
તો આને કેમ ટમેટું કીધું ને તે ટમેટા કીધું?
હું એને બે ખાવું, એક જ.
જો આમાં ચૈતન્ય આવી ગયો.
આ ભાઈ ખાવા હે, ખાવાય તો બોલો. ટમેટા ટમેટા જ છે.
ના, મારે નથી ખાવા એટલા બધી ટમેટા ખાવાના હોય.
આ લાગતો મારું હજી એક.
જો જો એ બધા ટમેટા તો બાંધે. જો એ મને તો જવાબ આપો, ટમેટામાં ને ટમેટામાં શું ફેર?
ટમેટામાં ટમેટામાં કાંઈ ફેર નહીં.
હા, તો ટમેટુમાં ને ટમેટામાં શું ફેર?
ટમેટા બે હે, આ એન પાસે એક જ છે.
એવું હોય જો ભાઈ, તમારી પાસે બે ટમેટા હોય ને તો ટમેટા કહેવાનું, ને એક ટમેટું હોય ને તો ટમેટું કહેવાનું, બરોબર ને? એમ જ એમ જ ને કઈ.
બરોબર ને? હા ભાઈ, એમ.
અત્યારે ને બધે વધુ પડતા વિદ્યાર્થીઓને અત્યારે આવી ગયા હતા ટમેટા ખાવા, કેમ કે કોઈ વિદ્યાર્થીઓને બાકી નહોતું, કેમ કે ટમેટા બધાને ભાવતા જ, નાનાથી માંડીને બધે મોટા સુધીના બધા વિદ્યાર્થીઓને એ ટમેટા ખાવા આવી ગયા હતા. ને ટમેટા બહુ મીઠા હતા, મેં ચાખ્યું તો ટમેટા મીઠા હતા. એની અંદર જીરું ને મીઠું બી હતું, એટલે મજા આવે કોઈ ખાવાની. બસ જો દસમા વાળાની રીડિંગ છૂટી ગયા હતા એટલે એ આવી ગયા હતા અને અડધા જો બેન્ચી છે બેઠા હતા અને જ્યાં ગ્રાઉન્ડમાં બધે ગ્રુપ બનાવી અને મસ્તી કરતાં કરતાં ટમેટા ખાતા હતા અને બહુ મસ્તી કરતા હતા. જો આ બધા દસમા વાળા વિદ્યાર્થી બધા ગ્રુપ બનાવીને બેઠા હતા, કેમ કે હજી એને રીડિંગ છૂટ્યું છે અને એ જો સીધા નાસ્તો કરવા આવી ગયા હતા. બધા એકલા બેઠા હતા. મેં પૂછ્યું ને તો એ કે અમારે ત્યાં બધા ડિસ્ટર્બ નથી ને તો ડાયરો કરવામાં મજા ન આવે એટલે અહીંયા બેઠા હતા. તો અહીંયા જ આપણો ટમેટાનો ને ઉત્સવ પૂરો થઈ જાય. તમને Vlog ગમ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં. બાય.